ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના મોત મામલે તમામ આરોપીઓને કરાયા કોર્ટમાં રજૂ.
ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના મોતનો મામલો. આપણે જણાવી દઉં કે બાલીસણા પોલીસે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા. પોલીસે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં આરોપીઓને રજૂ કર્યા હતા, ત્યારે પોલીસે મોબાઈલ કબજે કરવા, ભૂતકાળમાં અન્ય વિદ્યાર્થીઓનું રેગિંગ કર્યું છે કે નહીં તે સહિતના પાંચ જેટલા મુદ્દાઓને લઈને રિમાન્ડની માંગણી કરી. સાક્ષી અધિનિયમ કાયદા અન્વયે સંયોગી પુરાવા એકત્ર કરવા મુદ્દે રિમાન્ડ માંગ્યા, ત્યારે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. બંને પક્ષના વકીલોએ દલીલો કર્યા બાદ કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. પાટણની ધારપુર મેડિકલ કોલેજ રેગિંગ મામલે પંદર સિનિયર વિદ્યાર્થીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થીના આકસ્મિક મોત બાદ તપાસ કરાતા મૃતક વિદ્યાર્થી સહિત અન્ય જુનિયર વિદ્યાર્થીઓનું સિનિયર્સ દ્વારા રેગિંગ કરાયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ત્યારે આ મામલે ધારપુર મેડિકલ કોલેજના પંદર સિનિયર સ્ટુડન્ટ્સ સામે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. આ તમામ પંદર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમની પોલીસે સોમવારે સાંજે અટકાયત કરી, જેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેમનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું, ત્યારે સાંજે એડિશનલ સિવિલ કોર્ટમાં રજૂ કરાયા હતા અને પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જો કે કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ દરમિયાન આરોપીઓના વકીલે કોર્ટમાં રેગિંગને નિર્દોષ મસ્તી ગણાવી હતી. સમગ્ર ઘટનાની વિસ્તારપૂર્વક જો વાત કરીએ તો પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીના મોતની ઘટનામાં બાલીસણા પોલીસે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા. પોલીસે પાટણની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં પંદર આરોપીઓને રજૂ કરી અને મોબાઈલ કબજે કરવા, ભૂતકાળમાં અન્ય વિદ્યાર્થીઓનું રેગિંગ કર્યું છે કે નહીં તે સહિતના પાંચ જેટલા મુદ્દાઓને લઈને ત્રણ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ત્યારે સાક્ષી અધિનિયમ કાયદા અન્વયે સંયોગી પુરાવા એકત્ર કરવા મુદ્દે રિમાન્ડ માંગ્યા હતા. બંને પક્ષના વકીલોએ દલીલો કર્યા બાદ કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તો હાલમાં મોડી સાંજે તમામ આરોપીઓને કોર્ટમાંથી પોલીસ મથક લઈ જવાયા. પાટણની ધારપુર મેડિકલ કોલેજની આ ઘટના કે જ્યાં રેગિંગ દરમિયાન પ્રથમ વર્ષના એમબીબીએસના વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. હાલમાં કોર્ટે આ રેગિંગ કરનાર પંદર આરોપીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
બનાવ બન્યો એના પર પોલીસ પાંચેક મુદ્દાઓ ઉપર રિમાન્ડ અરજી લઈને આવેલી હતી, જેમાં મહત્ત્વની કલમ હતી એકસો પાંચ, જેની સજા દસ વર્ષની છે. અને પોલીસને જે હવે નવા કાયદાઓ મુજબ એફએસએલ, મોબાઈલ કબજે કરવા જે બધી પ્રોસિજર હોય એના માટે આરોપીને સાથે રાખવા જરૂરી હતા. પોલીસને બીજો એક મુદ્દો એવો પણ હતો કે આ લોકો જે વિદ્યાર્થીઓ છે કે અવારનવાર રેગિંગ કરવાની ટેવવાળા હતા, એટલે ભૂતકાળમાં જો કોઈ પણ વિદ્યાર્થી બીજા પણ જો આનો ભોગ બન્યા હોય તો પોલીસને તે દિશામાં પણ તપાસ માટે આરોપીની જરૂર હતી.
જે ભોગ બનનાર છોકરો હતો એ મરણ ગયો છે, એટલે હવે મહત્વનો કોઈ સાક્ષી રહ્યો નથી. એ સંજોગોમાં પોલીસને પ્રાયોગિક પુરાવા એકત્રિત કરવાના હોય. પ્રાયોગિક પુરાવા એકત્રિત કરતી વખતે પોલીસને ક્યાંય F S L, fingerprint, video, mobile, S M S chat એવા કેટલી તપાસની અંદર એવા પ્રશ્નો ઉપસ્થિત થવાના કે જ્યાં પોલીસને આરોપીની જરૂર રહેશે જ અને આરોપી વગર એ કોઈ આગળ તપાસ નહીં કરી શકે. એ સંજોગોમાં પોલીસ પાંચેક મુદ્દા ઉપર રિમાન્ડ લઈને આવેલી હતી અને તેના ઉપર રજૂઆત આપણે કરી છે કે ભાઈ, જે ભોગ બનનાર છોકરો હતો એ આશાસ્પદ હતો અને આ લોકોને જે ભણવાવાળા, જે રેગિંગ કરવાવાળા જે પંદરેક છોકરાઓ હતા તે તમામ મેડિકલ સ્ટુડન્ટ હતા અને તેઓએ આ વિદ્યાર્થીની નેવું ડિગ્રી ગરદન નીચે રખાવી તો એમને એ વસ્તુ નોલેજમાં હતી જ કે આવી રીતે કૃત્ય કરવાથી આ બાળકનું મૃત્યુ થઈ શકશે, છતાં પણ પંદર જણાએ મળી અને આ પ્રકારે રેગિંગ કરી અને આ પ્રકારે આ છોકરાનું મૃત્યુ નિપજાયેલું હતું. એ સંજોગોમાં પોલીસને તપાસ માટે પૂરેપૂરી તક મળવી જોઈએ. પોલીસે તરત જ પંચનામા, નિવેદનો વગેરે લઈ લીધેલું હતું અને પોલીસે માત્ર ત્રણ દિવસની રિમાન્ડની માંગણી કરી, કેમ કે પોલીસ સચોટ તપાસ કરી રહી છે. પોલીસનો ઈરાદો એવો નથી કે બહુ ચર્ચાસ્પદ કેસ છે તો આપણે આરોપીને વધુ દિવસ અંદર રાખીએ, ના, પણ પોલીસને માત્ર ત્રણ દિવસ એટલા માટે માંગ્યા કે સચોટ તપાસ માટે અમને ત્રણ દિવસ પર્યાપ્ત છે. તો હજી એ માટે જજમેન્ટ બાકી છે, સાહેબ હજી જજમેન્ટ આપશે. હવે સાહેબે બંને પક્ષને સારી રીતે સાંભળ્યા છે. અમને વિશ્વાસ છે કે પોલીસને તપાસ માટે માંગ્યા મુજબના ત્રણ દિવસ રિમાન્ડ નામદાર કોર્ટ આપશે અથવા તો નામદાર કોર્ટને જે યોગ્ય લાગશે એ ડિસિઝન લેશે. આપણે અજીતાબેન ભટ્ટ. આજે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માંગેલ હતા, એમાં નામદાર કોર્ટે આવતીકાલ સાંજના પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે.
પોલીસે કયા અ, અ, પુરાવા એકત્રિત કરવા રિમાન્ડ માંગ્યા હતા?
પોલીસે પ્રાયોગિક પુરાવા, એફએસએલના લગતા પુરાવા લેવાના છે. મોબાઈલમાં જે સંવાદ થયેલો હતો કે મિટિંગ માટે ભેગા થાવ, એ તમામ હકીકતો પોલીસને એકત્રિત કરવાની હતી. ઘણા ખરા પંચનામામાં પણ પોલીસ બાકી હતા, જેમાં આરોપીની હાજરીની જરૂર હોય તેવા તમામ પુરાવા માટે પોલીસે રિમાન્ડ માંગેલા હતા. જે સંજોગો જોતા કોર્ટે આવતીકાલ સાંજના પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે.
કેટલા દિવસની માંગણી કરવામાં?
પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માંગેલા હતા, પણ કોર્ટે આવતીકાલ સાંજના પાંચ વાગ્યા સુધીના મંજૂર કરેલા છે. અજીતાબેન ભટ્ટ.
આજે અ, જજ સાહેબે શું રિમાન્ડ મંજૂર, કેટલા મંજૂર?
અ, પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માગેલા હતા. એમાં સરકારી વકીલની રજૂઆત અને આરોપી તરફે અમારી રજૂઆત સાંભળી નામદાર કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા નહીં, પરંતુ કાલે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલ છે.
શું રજૂઆતો થઈ હતી તમારા તરફે?
અ, આરોપી તરફે અમે રજૂઆત કરેલી કે જે પોલીસે રિમાન્ડ અરજીમાં જે બતાવેલું હતું કે આરોપીઓના મોબાઈલ કબજે લેવાના છે, આરોપીએ જે મેસેજ કરેલા છે તે અ, ચેટ જાણવાની છે તથા આ આરોપીઓ દ્વારા ભૂતકાળમાં આવા કોઈ બનાવ બન્યા છે કે કેમ એ બાબતે તપાસ કરવા માટે પોલીસે ત્રણ દિવસના રિમાન્ડ માગ્યા હતા. જેનો વિરોધ અમે કરતો અમે જણાવેલ કે આરોપીઓના તમામ આરોપીઓના પોલીસે જ્યારે ધરપકડ કરી તે વખતે મોબાઈલ લઈ કબજે લઈ લીધેલા છે, જેથી તેમાં મેસેજ પણ મળી આવે એમ છે તથા જેને અમે મેસેજ કર્યા હોય એવું પોલીસ કહેતી હોય તો એમના મોબાઈલમાંથી પણ અમારા મેસેજ મળી શકે તેમ છે, જેથી આ મુદ્દા પર રિમાન્ડ મળી શકે નહીં.